ભાવનગર આસ્થાહોમ સોસાયટીમાં પર્યાવરણ જનજાગૃતિ સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar.
મારું નામ શોભના ભરતભાઈ દાવડા છે. આ અમારો આસ્થા પરિવાર છે અને અમે ફેમિલી તરીકે એકી સાથે બધા રહીએ છીએ. અને એમાં આજે અમે 2023માં ગણપતિ લીધા હતા, આ 2024 બીજું વર્ષ છે. અને અમે બધા લેડીઝે મળી અને આખા પરિવારે સાથે સંપર્ક થઈ અને પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે અમે અમારી સોસાયટીમાં જ તે ગણપતિ બાપાનું વિસર્જન કરેલું છે. ગણપતિ બાપા મોર્યા, ઘરમાં લાડુ જો.
સર, આપનું નામ?
મારું નામ કનાડા વિપુલ કુમાર વિનોદરાય છે. હું આસ્થા પરિવારમાં રહું છું. આજે આસ્થા પરિવારની અંદર ગણેશ ચતુર્થીનો અમે 5 દિવસ માટે ગણેશજીની સ્થાપના કરી હતી. પ્રથમ દિવસથી ચોથથી અને આજે પાંચમા દિવસે અમે વિસર્જન કાર્ય કરી રહ્યા છો. આસ્થા સમગ્ર પરિવાર દ્વારા, બહેનો દ્વારા સરસ મજાનું આ ગણેશ પૂજન અર્ચન 5 દિવસ કર્યું અને આજે અમે ગણેશ વિસર્જન કરીએ છીએ, પણ એ રીતે કે પર્યાવરણને કોઈ નુકસાન ન પહોંચે. આ પર્યાવરણ જાગૃતિ અત્યારે ચાલી રહી છે ત્યારે અમે આ અહીંયા મેદાનની અંદર જ તે ટોપમાં પાણીની અંદર ગણપતિજીનું વિસર્જન કરીએ છીએ, જેથી કરીને ગણપતિનું જ્યાં ત્યાં તળાવમાં કે દરિયામાં કે કોઈ નુકસાન ન થાય, ભગવાનને પણ અપમાન ન થાય. એ રીતે સરસ મજાનું આસ્થા પરિવાર સમગ્ર જોડાઈને અમે મેદાનની અંદર જ તે પાણી ટોપની અંદર ગણપતિજીનું વિસર્જન કરેલ છે.